ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છાસવારે થતા અકસ્માતો પૈકી ઘણા અકસ્માત જીવલેણ બનતા હોય છે. જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેમજ રાજ્ય ધોરીમાર્ગ સહિતના અન્ય માર્ગો પર પણ દિવસે દિવસે અકસ્માતો વધી રહ્યા છે. ત્યારે અન્ય એક જીવલેણ અકસ્માતમાં નેત્રંગ રાજપારડી વચ્ચેના જેસપોર ગામ નજીક એક ટ્રેક્ટર અને મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં મોટરસાયકલ ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલ મૃતકની પત્ની ઈજાગ્રસ્ત થતાં સારવાર માટે નેત્રંગ સરકારી દવાખાને લઈ જવામાં આવી હતી. ઝઘડિયા પોલીસમાંથી પ્રાપ્ત વિગતો મુજબ, નેત્રંગ તાલુકાના ગાલીબા ગામે રહેતા છેતાલીસ વર્ષીય હસમુખભાઈ મનછીભાઈ વસાવા અને તેમના પત્ની રવિતાબેન વસાવા ગતરોજ ત્રીજીના રોજ બપોરના બે વાગ્યાના અરસામાં મોટરસાયકલ લઈને દહેજ જવા નીકળ્યા હતા. તેઓ નેત્રંગ રાજપારડી રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે જેસપોર ગામ નજીક પાછળથી આવતા એક ટ્રેક્ટરે તેમની મોટરસાયકલને અડફેટમાં લેતા સર્જાયેલ અકસ્માતમાં મોટરસાયકલ સવાર દંપતી મોટરસાયકલ સાથે નીચે પડી ગયા હતા. અકસ્માત દરમિયાન હસમુખભાઈને માથાના ભાગે મૂંઢ માર વાગતા તેઓ બેભાન થઈ ગયા હતા. રવિતાબેન પણ ઈજાગ્રસ્ત થયા હતા. હસમુખભાઈને એમ્બ્યુલન્સમાં નેત્રંગ સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સાંજના પાંચ વાગ્યે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક તેનું વાહન લઈને સ્થળ ઉપરથી જતો રહ્યો હતો. ઘટના સંદર્ભે મૃતકની પત્ની રવિતાબેન વસાવાએ ઝઘડિયા પોલીસ મથકમાં અકસ્માત સર્જી નાસી ગયેલ ટ્રેક્ટરના ચાલક વિરુદ્ધ ફરિયાદ લખાવી હતી.